હળવદની વાત કરીએ તો હળવદ રાજોઘરજી હાઇસ્કુલ ખાતે નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. હળવદ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત યોજાયેલા વિવિધ કાર્યક્રમોમાં લોકપ્રશ્નોના નિરાકરણ માટે વહીવટીતંત્ર દ્વારા ઉમદા કામગીરી કરવામાં આવી છે. હળવદ રાજોઘરજી હાઇસ્કુલ ખાતે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં લોકોએ વિવિધ જરૂરી સેવા માટે અરજી કરી હતી. Story report by Ramesh Thakor, Halvad.
સરકારશ્રીની સૂચના મુજબ આજરોજ હળવદ નગરપાલિકા દ્વારા સેવા સેતુ દસમા તબક્કાનું આયોજન રાજોધરજી હાઇસ્કૂલ ખાતે કરેલું છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં તમામ સેવાઓ વિનામૂલ્યે આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં આધાર કાર્ડનું અપડેશન, રેશન કાર્ડનું અપડેશન, મેડિકલ ચેકઅપ, નગરપાલિકાને લગતા આવકના દાખલા, મામલતદારને લગતા દાખલા તમામ, આ તેમજ વિકસતી જાતિઓને લગતા તમામ યોજનાઓની અહીંયા લાભ આપવામાં આવે છે. હળવદ શહેરી વિસ્તારના તમામ નગરજનોને આ કાર્યક્રમનો મહત્તમ લાભ લેવા માટે અપીલ કરવામાં આવે છે.